Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક દાતી મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે દાતી જોઈ રહ્યા છો, આ દાતી મિત્રો દીપકભાઈને વેચવાની છે. સાવ નવી બનાવેલી આ દાતી તમને જોવા મળશે, સાવ નવી નવી બનાવેલી છે. દીપકભાઈને આ દાતી મિત્રો વેચવાની છે. કિંમતની વાત કરી દઉં તો ચોવીસ હજાર રૂપિયા આ દાતીની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. દાતી લેવાની હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ દાંતીની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો દીપકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે દાંતી વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો દાંતી લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો આંબેચા, એટલે કે તમને આ દાંતી આંબેચા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દીપકભાઈ નામ અને નવ્વાણું બે પચાસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ દાંતી વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ દાંતીની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.